નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
સુરત જિલ્લાના બારડોલી ખાતે મોટી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. બારડોલીના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના ભાગરૂપે બિરસા મુંડા કપનું આયોજન કરાયું છે. સુરત જિલ્લાના બારડોલી મામલતદાર કચેરી નજીક સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આવનાર દિવસોમાં એક મોટી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. Leather ball season cricket tournament રમાશે. ખાસ કરીને ગુજરાત બહારના ખેલાડીઓ અને ટીમો ધૂમ મચાવનાર છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના ભાગરૂપે આ ક્રિકેટ લીગનું આયોજન કરાયું છે. બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાના સંયોજક પદ હેઠળ ટુર્નામેન્ટ યોજાનાર છે, જેમાં દેશની કુલ છ જેટલી ટીમ રમવા આવનાર છે. બિરસા વોરિયર્સ ગુજરાતથી તેમજ રાજસ્થાન, લખનઉ, દિલ્હી, યુપી, ઝારખંડ રાજ્યની ટીમમાંથી ઘણા નામચીન ખેલાડીઓ રમવા માટે આવનાર છે. આવનાર 16 માર્ચથી બિરસા મુંડા ટ્રોફીની શરૂઆત થશે. કેન્દ્રીય મંત્રી જુએલ ઓરામ તેમજ રાજ્ય સરકારના રાજ્યગૃહ તેમજ રમતગમત મંત્રી હર્ષ સંઘવી ઉદ્ઘાટક તરીકે હાજર રહેનાર છે, જેમાં વિજેતા ટીમને 5 લાખ, રનર્સઅપને 2.2 લાખ રોકડા પુરસ્કાર આપવામાં આવનાર છે. સાથે જ મેન ઓફ the સિરીઝને 51,000, દરેક મેન ઓફ ખેલાડી મેનને 5,000 રૂપિયા રોકડા આપવામાં આવે છે. વિજેતા ટીમને એસવાય ઇન્ફ્રા દ્વારા વૃંદાવન ખાતે ગેટ ટુગેધરની પણ ઓફર કરાઈ છે. 25મી માર્ચના રોજ ફાઇનલ મેચ રમાશે. 9 દિવસ દરમિયાન છ ટીમો વચ્ચે કુલ 18 મેચો રમાવવામાં આવનાર છે. ડીબી સ્પોર્ટ્સ દિલ્હીના ડાયરેક્ટર મિહિર વસાવા અને સમીર સિદ્દીકી દ્વારા લીગનું આયોજન કરાયું છે.
16 તારીખે શુભારંભ કરીશું. આ મેચમાં ઉદ્ઘાટન પ્રસંગે આપણા રાષ્ટ્રીય આગેવાન જુએલ ઓરામજી પધારી રહ્યા છે. આપણા હર્ષભાઈ સંઘવીશ્રી, ગૃહમંત્રી શ્રી અને રમતગમત મંત્રી એવા એ પણ પધારી રહ્યા છે અને જનજાતિ આયોગ કે મેમ્બર આશા લાકડાજી એ આવવાના છે અને આપણા સ્થાનિક મંત્રીશ્રીઓ ભાઈ મુકેશભાઈ પટેલ, પ્રફુલભાઈ પાનસેરિયા અને કુંવરજીભાઈ હળપતિ, એમની સાથે જ મારી લોકસભામાં આવતા સાથે સાથ માન્ય ધારાસભ્યશ્રીઓ સંદીપભાઈ, જિલ્લાના પૂર્વ પ્રમુખ, સહકારી આગેવાન અને આપણા ભરતભાઈ રાઠોડજી અને સુરજભાઈ વસાવા અને બાકી અહીંયા સ્થાનિક આગેવાનો પણ આ ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહેશે. તો આ 16 તારીખનો ઉદ્ઘાટન કાર્યક્રમ છે અને બીજા દિવસે 17 તારીખે પણ આપણે અહીંના બીજા સ્થાનિક આગેવાનશ્રીઓ છે, એમને પણ 17 તારીખે સાંજે 5 વાગે બીજા દિવસની ટુર્નામેન્ટમાં આમંત્રિત કર્યા છે. એમાં પણ આપણે આપણા વરિષ્ઠ આગેવાન ભીખાભાઈ પટેલ, માનસિંહભાઈ પટેલ, સુમુલના ચેરમેન, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી બળવંતભાઈ, એમની સાથે જોડાશે આપણા કેતનભાઈ, ભાઈ ભાવેશભાઈ, એશિયાની સૌથી મોટી સુગર ફેક્ટરીના કરતા હર્તા એવા સહકારી આગેવાનો પણ બીજી તારીખે બીજા દિવસે આપણે ઉપસ્થિત રહેશે. અને શનિવારના દિવસે જિલ્લા પ્રશાસન, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી એઓ પણ આ મેચ જોવા માટે, નિહાળવા માટે અને આ મેચમાં સહભાગીતા થવા માટે જિલ્લા પ્રશાસન પણ આવશે. ત્યારે આવી રીતનો આ મેચનો શુભારંભ આપણે કરીશું. આ મેચ દ્વારા છ ટીમો જે દેશભરમાંથી આવશે, જે વિનર ટીમ હશે એમના માટે 5 લાખ રૂપિયાનું ઇનામ રાખ્યું છે. જે રનર્સઅપ હશે, બીજા નંબરે આવશે, એમના માટે 2.5 લાખ રૂપિયાનું ઇનામ રાખવામાં આવ્યું છે. અને man of the series winning team છે એમને 51,000નું ઇનામ છે. અને મેન ઓફ the match દરરોજના, હરરોજના, હરરોજ ઇસકો 5,000 રૂપિયા એમના માટે રાખવામાં આવેલ છે. અને જે વિનર ટીમ હશે એમને એસવાય ઇન્ફ્રા તરફથી ઓફર આવી છે કે એમને વૃંદાવન ખાતે એમને ત્યાં ગેટ ટુગેધર અને એમનું સેલિબ્રેશન મનાવવા માટેનું આમંત્રણ મળ્યું છે.